અત્યારે શાર્પ 9 વાગે ગુજરાત બોર્ડના વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ થશે અને એના માટે પહેલાંથી બધા બાળકોને, વિદ્યાર્થીઓને આપણે ખૂબ ખૂબ, જે લોકો ઉત્તીર્ણ થયા છે એના સફળ કારકિર્દી માટે ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ. અને એના સાથે સાથે આપણે એ પણ કરીએ છીએ કે બધા જે બાળકો આમાં ઉત્તીર્ણ ના થઈ શકે, આ પહેલી વખત ગુજરાત બોર્ડમાં સાયન્સના વિદ્યાર્થીઓ માટે બે પરીક્ષાઓ આપવામાં એ લોકો આપી શકે છે. એટલે પરીક્ષા જે છે એ ખરેખર એમને કોઈ પણ પ્રશ્ન નથી અને એ ઉત્તીર્ણ કોઈ પણ કારણવશત ના થઈ શક્યા હોય તો પણ એમની પાસે વધારાનો એક ચાન્સ તો છે. અને જે લોકો પોતાના સ્કોર ઇમ્પ્રૂવ કરવા માંગે છે એ લોકોના માટે પણ આ તક ઉપલબ્ધ છે. એટલે આ ખૂબ સારી બાબત છે. જે +2 આર્ટ્સના અને કોમર્સના સામાન્ય પ્રવાહ અને વ્યવસાયલક્ષી અને ઉત્તર બુનિયાદીના શાળાના બાળકો છે એ લોકોના માટે પણ આજે રિઝલ્ટ જાહેર થાય છે. ખરેખર લગભગ વર્ષો પછી, એટલે લગભગ 10 વર્ષ માં સૌથી વહેલા 12મા સામાન્ય પ્રવાહનું રિઝલ્ટનું પરિણામ આ વર્ષે સૌથી વહેલા આવી રહ્યા છે. એટલે એ ખરેખર બોર્ડના તમામ જે અધિકારી, કર્મચારી અને તમામ શિક્ષક મિત્રો, તમામ ડીઈઓઝ, એ લોકોને ખરેખર આ શ્રેય જાય છે. આ વખતે બે ત્રણ નવા બાબતો, બોર્ડના પરીક્ષા લેવાનું જે પદ્ધતિ છે એ પદ્ધતિમાં ઘરખમ પરિવર્તન કરવામાં આવ્યું છે. અને એ જે પરિવર્તન છે એ ખરેખર દાખલા તરીકે મેં જે આપને કીધું કે બે એક્ઝામ લેવામાં આવશે, એકથી બે વધારે સબ્જેક્ટ લઈને બાળકો અગર ઉત્તીર્ણ ના થઈ શકે, એક સબ્જેક્ટમાં પહેલાં ઉત્તીર્ણ ના થઈ શકે તો ફરીથી એ લોકો આપી શકતા હતા. અત્યારે બે અને ત્રણ સબ્જેક્ટ સુધી આપણે ગયા છીએ. અને આ વખતે એક સારામાં સારી બાબત એ છે કે રિઝલ્ટ બાળકોના ખૂબ સારું આવ્યું છે, એટલે બાળકોને ખૂબ ખૂબ અભિનંદન આપણે આપીએ છીએ. જે હું આપને ઓવરઓલ જે રિઝલ્ટ છે એ રિઝલ્ટ કહેવા માંગુ છું. જે આ વખતના વિજ્ઞાન પ્રવાહમાં જે પ્રકારે રિઝલ્ટ છે એ ખૂબ સારી બાબત છે. ગુજસેટમાં પણ જે ક્વોલિટી ઓફ સ્ટુડન્ટ્સ છે એ ઇમ્પ્રૂવ થયા છે, એટલે જે પર્સન્ટાઇલ ઓફ માર્ક્સ સૌથી ઊંચામાં જે બાળકો આવે છે એમાં પણ ઇમ્પ્રુવમેન્ટ છે, એ ઓવરઓલ રિઝલ્ટ કહે છે. આપણે વિજ્ઞાન પ્રવાહનું વાત હું કરું તો વિજ્ઞાન પ્રવાહમાં 147 કેન્દ્રો ઉપર 1,11,000 જેવા બાળકો ઉપસ્થિત થયા હતા અને એમાંથી 91,625 બાળકો ઉત્તીર્ણ થયા છે. 82.45% બાળકો જે છે એ ઉત્તીર્ણ થયા છે. ગઈ વખતના જે રિઝલ્ટ હતા એ 65.58% હતા, જે આ વખતે 82.45% છે. જે પુનરાવર્તિત બાળકો છે એ લોકોના 32% છે અને જે વિદ્યાર્થીઓનું પરિણામ છે એ 82.53% છે. જે વિદ્યાર્થિનીઓનું પરિણામ છે એ 82.35% છે, એટલે લગભગ ઇક્વલ છે. વિદ્યાર્થીઓનું જે પરિણામ છે એ 82.53% છે અને વિદ્યાર્થિનીઓનું જે પરિણામ છે એ 82.35% છે. અને સૌથી વધુ પરિણામ ધરાવતું કેન્દ્ર એ કુંભારિયા છે અને સૌથી ઓછું પરિણામ ધરાવતું કેન્દ્ર એ બોડેલી છે. સૌથી વધુ પરિણામ ધરાવતો જિલ્લો આ વખતે મોરબી આવ્યું છે.
બુકલેટ આપી દેશો?
એ બુકલેટમાં બધું છે, બુકલેટમાં બધું છે, પણ આપને ખાલી એક જે બુકલેટમાં નથી એ બાબત હું કહેવા માંગુ છું.
બુકલેટ આપો એમ કે
હા, બુકલેટ આપી દઈએ, બુકલેટ આપી. બુકલેટમાં આચારસંહિતા ના લાગે. બુકલેટ આપવા માટે જ આપણે બેઠા છીએ.
આપી દો, આપી દો. સાયન્સ સામાન્ય બંને આપી દો, આપી દો.
જે
શાંતિ, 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 બધાને મળી જશે.
શાંતિ શાંતિ.
બે ભાગ પાડી દો બેટા, બે ભાગ પાડી દો, બે ભાગ પાડી દો, બધાને ફટાફટ અપાઈ જાય. અહીંયા નહીં, આ બાજુ આપી દો. અધિકારીને આપવાની, હાલ અધિકારીને આપવાની જરૂર નથી, આ બાજુ પત્રકારો આપી દો. લે, પેલી બાજુ આપી દો. સાયન્સ સામાન્ય બંને આપી દેજો.
ઓકે. જે વિજ્ઞાન પ્રવાહનું A1 grade ધરાવતા બાળકો છે એ 1034 વિદ્યાર્થીઓ છે, જે લગભગ 1% જેટલા છે. આ વખતના ઓવરઓલ રિઝલ્ટ આપને એ કહેવા માંગતા હતા કે ઓવરઓલ એક રિઝલ્ટમાં ખૂબ સારું પરિણામ આપણને મળ્યા છે.
છે, જવા છું.
સામાન્ય પ્રવાહમાં A1 grade ધરાવતા બાળકો 5508 વિદ્યાર્થીઓ છે, જે લગભગ પૂરેપૂરું કેન્ડિડેટના 1.5% જેટલા છે. સૌથી વધારે પરિણામ મેળવનાર કેન્દ્ર એ બનાસકાંઠા જિલ્લાના કુંભારિયા, એ લગભગ 97.27% છે. માર્ચ 2023માં મોરબી જિલ્લાના હળવદ જે હતું એ હતું. સામાન્ય પ્રવાહમાં ગાંધીનગર જિલ્લાના છાલા કેન્દ્ર એ સૌથી વધારે પરિણામ 99.61% છે. છાલા કેન્દ્ર જે છે એ આ વખતના સૌથી વધારે પરિણામવાળું કેન્દ્ર છે. સૌથી ઓછા પરિણામવાળું કેન્દ્ર વિજ્ઞાન પ્રવાહમાં છોટા ઉદયપુરના બોડેલી જે છે એ 47.98% છે. સામાન્ય પ્રવાહમાં સૌથી ઓછું પરિણામ જે છે એ ખાવડા, કચ્છ જિલ્લાનું પરિણામ 51.11% છે. વિજ્ઞાન પ્રવાહનું જે રિઝલ્ટ છે એ આ વખતે આ રિઝલ્ટથી આપણને આશા છે કે બાળકો વધારેમાં વધારે વિજ્ઞાન પ્રવાહમાં અને ગુજસેટમાં અને અલગ અલગ ટેકનિકલ ઇન્સ્ટિટ્યુશન્સમાં એ લોકો ભણશે. અને આ વખતે ગુજસેટનું જે પરિણામ છે એ પરિણામ ખૂબ સારું આવ્યું છે. હું આપને અગર ગુજસેટનું પરિણામ કહું તો ગઈ વખતે જે એબોવ 99 પર્સન્ટાઇલવાળા બાળકો હતા એ 2022માં 784 બાળકો હતા એ ગ્રુપના, અને બી ગ્રુપના 1328 બાળકો હતા 2022માં. એ ગ્રુપના બાળકો વધીને 972 થયા 2023માં, અને એ ગ્રુપના બાળકો વધીને 510 થયા, સોરી, 999 થયા એ 2024માં. એટલે એ ગ્રુપમાં 2022માં 99 પર્સન્ટાઇલથી વધારે 385, 488 અને 510, એવી રીતે મોર દેન 98% 784, 972 અને 999. એટલે બાળકો જે પ્રમાણે એ એમનું રિઝલ્ટ ગુજસેટનું એ દર્શાવે છે કે ઓવરઓલ બાળકોનું કોમ્પિટિટિવ સ્પિરિટમાં વધારે સારું પરિણામ બાળકો લઈ આવે છે. અને આ વખતનું એક સારી બાબત એ છે કે વિદ્યાર્થીનીઓનું જે પરિણામ છે એ વિદ્યાર્થીઓ ના સાથે અથવા વિદ્યાર્થીઓથી વધારે સારું રિઝલ્ટ આવ્યું છે. એટલે એ એક આપણા માટે સારી બાબત છે.
છેલ્લા 10 વર્ષમાં એચએસસી સાયન્સનું જે રિઝલ્ટ હતું એ અગર આપણે વાત કરીએ તો લગભગ 2016 પછી આ પહેલી વખત 82%થી વધારે પરિણામ આવી રહ્યા છે સાયન્સમાં. 2016માં 79% હતું, 17માં 81% હતું, 18માં 72% હતું, 19 71, 2020 71, 2022 72, 2023માં 65% અને આ વખતે 2016 પછી સૌથી વધારે રિઝલ્ટ એચએસસી સાયન્સમાં આ વખતે પરિણામ પ્રાપ્ત થયા છે. સૌથી ઊંચા પરિણામવાળા જે જિલ્લાઓ છે એમાં આ મેં આપને કીધું, મોરબી થયા છે વિજ્ઞાન પ્રવાહમાં. સૌથી ઓછા પરિણામ જે છે એ છોટાઉદેપુર થયા છે વિજ્ઞાનમાં. સામાન્યમાં સૌથી ઊંચા બોટાદ અને સૌથી નીચા જુનાગઢ થયા છે પરિણામમાં. આપને ઓવરઓલ એક જે 12માં એચએસસી જનરલનું આપણે વાત કરીએ, એચએસસી જનરલમાં આ વખતના રિઝલ્ટ ખૂબ ઐતિહાસિક છે, કારણ કે આપણે જોયું છે કે 2013માં 73%, 2014માં 76%, 2015માં 63%, સૌથી લોએસ્ટ 10 વર્ષમાં 2015માં થયા હતા. 2016માં 68%, 2017માં 76%, 2018માં 68%, 2019માં 73%, 2020માં 76%, 2022માં 86%, 2023માં 73% અને આ વખતના રિઝલ્ટ જે છે એ 2024માં 91.91% રિઝલ્ટ એ જે સામાન્ય પ્રવાહમાં આવ્યું છે એ આનંદની વાત છે. બાળકો ખૂબ સારું પરિણામ કર્યા છે, એટલે બાળકોને ખૂબ ખૂબ અભિનંદન આપણે આપીએ. અને A1 ગ્રેડમાં પણ ખૂબ સારા બાળકો આ વખતે આવ્યા છે. વધુ પરિણામ જે ધરાવતો જિલ્લો એ મેં વાત કરી, ગઈ વખતે કચ્છ હતા, આ વખતે બોટાદ છે. ગઈ વખતે દાહોદ હતા સૌથી ઓછું પરિણામ, આ વખતે જુનાગઢ છે. અને 100% પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યામાં ખૂબ મોટા જે સારું પરિણામ આવ્યું છે. ગઈ વખતે 311 હતા, આ વખતે 1609 છે. અને એ આપણને એક બીજું સારું આમાં એ છે કે જે વિદ્યાર્થીઓનું પરિણામ છે સામાન્ય પ્રવાહમાં એ 89% છે અને જે વિદ્યાર્થિનીઓનું પરિણામ છે એ 94% છે, એટલે 5% વધારે વિદ્યાર્થીઓનું પરિણામ છે.
અને 10% કરતાં ઓછું પરિણામ ધરાવતી શાળાઓ જે છે, ગઈ વખતે 44 હતા, આ વખતે આ ઓછું થઈને 19 થયા છે. અને ઓવરઓલ જે છે એમાં એક પરિણામ જે છે આપણને આ વખતે વિજ્ઞાન પ્રવાહનું પણ સારું મળ્યું છે. મને લાગે છે આ ઓવરઓલ એક ટૂંકી વિગત આપને કહેવાનું હતું. બીજું, આ વખતે પ્લસ ટુનું જે પરિણામ છે, એટલે ધોરણ 12નું જે પરિણામ છે, એક સાથે આપ્યા, સો that બાળકો એડમિશન માટે આ વખતે જે પ્રક્રિયામાં ફેરફાર ઉચ્ચ શિક્ષણ વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે એ જી કેસનું રજિસ્ટ્રેશન કરીને કરવામાં આવ્યું.